તો ફાઇનલી ગાઈસ, આપણે લીધી છે તપેલો. એટલે આને શું કહેવાય યાર?
તપેલો.
ના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા મસ્તીના બ્લોગની અંદર. તો તમે કાલનો બ્લોગ તો તમે જોઈ લીધો હોય છે. તો બહુ થાકી ગયા હતા, રાતે સૂઈ ગયા હતા, ઉઠવામાં થોડું લેટ થઈ ગયું. તો ચલો ફટાફટ પહેલાં આપણે નાસ્તો કરીએ અને જઈએ કિચનમાં ને શું બનાવ્યું છે પૂજાએ આજે. તો ચલો પહેલાં જઈએ કિચનમાં. બેન સુતા છે. ગુડ મોર્નિંગ કર દે જેની. ગુડ મોર્નિંગ, હેલો કર દે. એમ નહીં, એમ નહીં, હેલો બે બે થી ચલ. નહીં, સરખી રીતે કરો, સરખી રીતે કરો. આમ જો, હેલો. તો શું કહીશો પૂજા?
ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. બસ કાંઈ નહીં, જો ભાખરી બની ગઈ છે, આ છેલ્લી ભાખરી છે અને હવે નાસ્તો કરી નાખીએ.
હમ
પછી મારે બે ત્રણ હજી કામ છે આજના, એ પતાવવાના છે.
હમ હમ
અને હવે તો આદિને ચાલુ કરાવવું પડશે થોડું ભણવાનું, કારણ કે એક્ઝામ્સ આવવાની તૈયારી છે.
હમ હમ
એટલે આજ તો મેં એને મોકલ્યો નથી, મેં કીધું ઘરે થોડું ઘણું ચાલુ કરાવડાવી દઉં. ટ્યુશન તો કરે જ છે, પણ આપણે એમ તોય મને એમ થાય કે હું કરાવતી હોઉં ને તો મારે સારું પડે એક્ઝામ ટાઈમમાં, એટલું ઓછું.
હમ એવું એમ? વાહ, સારું ચાલ, તો ફટાફટ નાસ્તો કરો તૈયાર અને ખાવા ભૂખ લાગી છે.
હમ હા હા, ચલો.
કાલ કાલનો થાક કેવો રહ્યો?
બહુ જ ભયંકર હતો થાક, એટલે એટલો ભયંકર લાગ્યો. સુધી આપણે જાતા ના હોય ને, એટલું બધું ચડતા ના હોઈએ, એટલે પછી લાગે.
હમ
પણ હવે સુઈ ગયા એટલે વહેલા, એટલે વાંધો ના આવે.
સારું કહેવાય. તો ચલો ફટાફટ.
ચાલો,
તો ચલો ગાઈઝ, ફટાફટ પૂજાએ ભાખરી બનાવી નાખી છે, તો ચારે ભાખરી નાસ્તો કરી લઈએ. અને કાલે બહુ થાકી ગયા હતા, એટલે આમ હજી બી ઊંઘ આવે છે, કારણ કે પગ બહુ દુખ્યા હતા ઉપર ચડ્યા ને. તો ચલો ફટાફટ પહેલાં નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ.
એ તો બની ગઈ ભાખરી અને શાક, એટલે હું એ નથી ખાવાની, હું તો ભેળ ખાવાની છું અને અંકિત ખાશે શાક ભાખરી. વઘાર નાખ્યા છે અને આદિત્યને ભેળ રેડી કરી દઈ દીધી છે અને આદિત્ય હવે આજે ખાશે ભેળ. જોડે જોડે સ્ટ્રોબેરી જે વધી હતી એ પણ ભાઈ ખાઈ રહ્યા છે. આ બસ જો હવે મારી ભેળ રેડી થાય છે ને ભારતીને કીધું છે કે સરગવો લઈ આવ. આ લાઈ આઈ.
હું લઈને આવી છું, ક્યાં રાખું? હું પોતે મારા માથા પર રાખી દઉં, ઠીક?
હા, ન્યા તારા માથા ઉપર રાખી દે. આને આજે સુધારવાના છે તો એ બધા.
હા, સાચી વાત કે કઈ હું મારા માથા પર રાખી દઉં. રોજ પ્રશ્ન કરું તમને કે રોજ જજે કે દીદી ક્યાં રાખું, તો શું વળી, એ તો શું વળી, એની કરતા મારા માથા પર રાખી દેવા આજે તો
હા, ક્યાં રાખું તો એ રોજ. હા, કા મારા માથા ઉપર રાખી દે સરગવો, પૂજા દીદીના માથા ઉપર.
હા, તો રોજ પૂછવાનું એમ કે પૂજા દીદી પછી એવું કહેશે. એટલે આજે તો મેં જાતે જ રાખી લીધો.
જાતે ને જાતે જ તે આન્સર આપી દીધો.
હા, જાતે જ આજે તો મેં રાખી લીધો, ઠીક ને?
ઠીક, હા કર નાખો.
તો હા, ચાલો હું કામ કરું.
ચલો મારી ભેળ બનાવી નાખો ને ખાઈ નાખું ને મળીએ પછી. તો ફાઇનલી ગાઈસ, અંકિત હજુ સુધી આવ્યો નથી ને મને બહુ ભૂખ લાગી હતી, તો મેં તો મારી ભેળ બનાવીને ખાઈ લઉં છું અને પછી અંકિત આવીને જમી લેશે. તો ચલો મળીએ.
તો આપણે આવી ગયા ઘરે અને અહીંયા જેની ને આદિ ને પૂજા ને બધા જ હિંચકા ખાઈ રહ્યા છે. અને આ તો જો આવું કરી.
Vlog edit.
હે વાહ, તો જમવાનું શું છે હવે? હે
મેં તો જમી લીધું તું,
વાહ,
તારે બાકી છે.
મારા વગર જ જમી લીધું કે અંકિત આવે કે ન આવે, આપણે તો જમી લઈએ. વાહ વાહ વાહ.
મને તો ભૂખ લાગી હતી એટલે પછી જમી જ લઉં ને.
તો એકવાર મને ફોન કરીને કીધું હોત ને તો હું ફટાફટ આવી જાય.
કેટલી વાર થઈ ગઈ, મને તો ભૂખ લાગી હતી. ના આયા પછી ભૂખ લાગે બહુ જોરના, ના આયા પછી બહુ જોરની ભૂખ લાગે એટલે મેં તો જમી લીધું.
શું? વાહ, જોરદાર.
તો
કેવા કેવા લોકો હોય છે, મને તો એ નથી ખબર પડતી. આપણા વગર જમી લીધું, હેરાન કરી દે આપણને ક્યારેક. તો ગાઈસ જુઓ, અહીંયા મેથી અમારી મસ્ત બની ગઈ છે. આ કોથમીરનો તો હજી અતો પતો છે નહીં, મેથી મસ્ત બની ગઈ. હે કોથમીરનો કે હજી અતો પતો છે નહીં, મેથી બહુ મસ્ત થઈ ગઈ કે.
કોથમીરમાં છે, હા કોથમીરમાં છે ને વધારે મને લાગે છે પેલા દાણા ધાણા નાખવા પડશે.
હમ
આ માળી કાકાને આપ્યા ને તો ખબર નહીં ક્યાં ઉડાડ દીધા લાગે છે.
પેલા માલીને ઉગાવવા માટે આપ્યું તેને, આ પેલું શું કે મેથી મેથી વ્યવસ્થિત નાખીને બધા ધાણાને કેવી રીતે નાખે કે ખુલી જ નથી.
જલ્દી જો ત્યાં જો એ સીન જોજો, જેની પેલા કૂતરાને જોવે છે ને પેલો કચરો ખાવામાં લેવામાં.
એક બે પોઈન્ટ જ એના આવ્યા છે, નાના નાના છે. કોણ
જો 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 એ એને કાઢ નાખ્યો જો કચરાનો ડબ્બો.
ત્યાં બીજું કોઈ ડોગ છે? ભલે ને કાઢ નાખ્યો, તારે શું લેવા દેવા કઈ? આ જ ધંધો છે બપોરે બેસીને જોવાનો હે હે ને?
ના ને એવું તો.
સારું ચલો, તો આપણે અંદર જઈએ, જમવાનું હોય વૈધું રાખ્યું હોય તો ખાઈએ કાંઈક, બાકી આ બધું ઝાપટી ગઈ છે મા દીકરો બે. તો ચલો પેલા ફટાફટ જઈએ, જમી લઈએ. વાગવામાં થઈ ગયા છે સાડા પાંચ અને આદિત્યને લાગી ગઈ છે ભૂખ. તો પૂજા કે બહાર ગઈ છે કામથી સામાન લેવા માટે. તો ચલો પોપકોર્ન હું બનાવી દઉં છું આદિને. તો શું કે આદિ, બહુ ભૂખ લાગી ગઈ તને?
હા બહુ ભૂખ લાગી છે.
તો એ હમણાં રમીને આવ્યો એટલે.
હમ
તો ચલો ફટાફટ બનાવી દઉં પોપકોર્ન. તો ચલો.
હમ
તો ફાઇનલી ગાઈસ આપણે લીધી છે તપેલો. એટલે આને શું કહેવાય યાર?
તપેલો
ના
अरे कहना क्या चाहते हो?
હા, કડાયો કડાયો.
કડાયો કડાયો.
તો પહેલા આપણે ગેસ ચાલુ કરી દઈએ. બહુ ફાસ્ટ નથી રાખવાનો ગેસ. ને એમાં નાખીશું આપણે ત્રણ ચમચી તેલ, બરાબર? એમાં નાખી દઈશું આપણે ત્રણ ચમચી તેલ. એક, બે અને ત્રણ.
અને હવે એમાં નાખીશું આપણે બધા નાખી દઉં પોપકોર્ન.
થોડાક જ આવે, એટલા બધા છે.
એટલા
વધારે ઓર થોડા જ બસ.
બીજું કંઈ નાખવાનું છે?
નહીં.
હે?
ના.
થાળી લા મોટી. તો આપણે આમાં નાખી દીધા છે મકાઈ.
થાળીની વાટકો.
અરે એને ઢાંકવા માટે તો દે, ઉડશે હમણાં બધું. મીઠું મીઠું નાખવાનું છે?
નહીં, હમણાં નહીં. લો.
આને ઢાંકી દઈશું આપણે. પહેલી વાર બની રહ્યા છે તો ગેસ રાખવો પડશે ધીમો. તો ગેસ ધીમો રાખું ફાસ્ટ? ઓકે. સાથે પૂજાનો ફોન ચાલુ રાખ્યો છે, તડતડાટી બોલી રહી છે હવે ભાઈ. પછી ઢાંકવાનું ને?
હા, તો ઢાંકી જ દો, બાકી ઉડશે.
તો આપણે અહીંયા પોપકોર્ન ઢાંકી દીધા છે. તો ચલો થોડી વારમાં બની જશે મસ્ત.
શાબાશ બેટા, બહોત બઢિયા.
અહીંયા આપણે મૂકી દીધા છે ને અંદર અવાજ આવવા માંડ્યો છે, તડ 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 તડ. તો ચલો આપણે પાંચ મિનિટ રાહ જોવાની છે એની. અવાજ તો આવવાનું ચાલુ. ઠીક છે, આપણી મહેનત સફળ રહી, બની ગયા મસ્તીના પોપકોર્ન. બસ ને આદિત્ય, કેવા બન્યા?
હમ.
કેવા બન્યા કેવા તો કે?
બરાબર.
તો ચલો ગાઈસ, બની ગયા છે પોપકોર્ન જોરદાર આદિ માટે. તો જાઓ ખાઓ અને જલસા કરો.
હા.
તો ગાઈસ, પૂજા ગઈ છે બધું બહાર સામાન લેવા માટે. હજી સામાન લઈને આવી નથી, કારણ કે અડધો કલાક થઈ ગયો, કારણ કે શાકભાજી લાવવાની હતી, કરિયાણું થોડું લેવાનું હતું, એટલા માટે ગઈ છે. અને આદિ ટ્યુશનમાંથી પછી આવ્યો એટલે થોડી વાર બેડમિન્ટન રમીને આવ્યો તો થાકી ગયો, એટલે બનાવવા પડે અમારે એની માટે પોપકોર્ન. તો ચલો મારે થોડું કામ છે તો મારે બી બહાર જવાનું છે, તો ચલો નીકળીએ બહાર, કામ પતાવીને પછી તમને મળું. ફાઇનલી ગાઈસ, જમી લીધું છે અમે લોકો, અને જમવાની આજે બહુ મજા આવી ગઈ હતી, તો બહુ વધારે જમાઈ ગયું છે. તો હવે ચલો ફટાફટ એડિટિંગ કરી લઈએ કાલના વ્લોગનું. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.